જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ યુનિક અને તમે ક્યારે પણ ખાધો પણ નહીં હોય અને બનાવ્યો પણ નહીં હોય તેવો આપણે કંટોલાનો સંભારો બનાવીશું. આ કંટોલાનો સંભારો બનાવવા માટે મેં 100 ગ્રામ કંટોલા લીધા છે. આ રીતના એકદમ કૂણા હોય તે કંટોલા લેવાના છે અને તેની છાલ આપણે ઉતારવાની નથી ને એકદમ 3થી 4 પાણીએ વોશ કરી લેવાના છે. આ રીતના આપણે એકદમ કૂણા હોય તે લેવાના છે અને જો કદાચ તમારે બીવાળા આવી ગયા હોય તો તમારે તેના બી કાઢી નાખવાના છે. આ રીતના કૂણા બી હશે તેટલે મસ્ત થશે. અને આપણે એક કંટોલાના 8 ભાગ કરીશું એટલે ફટાફટ ચડી જાય. અત્યારે ચોમાસામાં કંટોલા ભરપૂર મળતા હોય છે અને શરીરમાં પણ એટલા ગુણકારી છે કે આપણે આખું ચોમાસું કંટોલા ખાવા જોઈએ. આપણે કંટોલાનું શાક એકનું એક ખાઈને કંટાળ્યા હોય તો આ રીતના આપણે સંભારો બનાવીશું તો નાના મોટા બધા ખાશે, તેટલો મસ્ત બનશે. મેં 100 ગ્રામ કંટોલા લીધા છે તો 2 વઢવાણી મરચાં લીધા છે, તેના બી અને નસો કાઢી નાખી છે. એકદમ તીખા હોય છે એટલા માટે 2 જ લીધા છે. તો આપણે એકદમ સરસ અને હેલ્થી એવો આપણે કંટોલાનો સંભારો બનાવીશું. આપણે એક પેન લઈ લેશું અને તેમાં આપણે 2 મોટી ચમચી તેલ નાખવાનું છે. આમાં આપણે થોડું તેલ, આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો, એટલા માટે 2 ચમચી હશે તો પણ મસ્ત થશે. આપણે એકદમ સરસ તેલ ગરમ થવા દેશું. આપણે તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ નાખી દેશું. આપણે રાઈ ફૂટી જાય એટલે અડધી ચમચી મેથી પાવડર કરેલ છે મારે શેકેલો, તે નાખ્યો છે અને 5 ચમચી આપણે હિંગ નાખી દેશું અને આપણે જે કંટોલા સુધારેલા છે તે ઉમેરી દેશું. અને આપણે એકદમ સરસ અને હેલ્થી એવો આપણે સંભારો બનાવવો છે તો આપણે એક એક ટીપ ફોલો કરજો તો તમને ખ્યાલ આવે કે આપણે કઈ રીતના બનાવવો. સ્વાદ પ્રમાણે નિમક નાખી દેશું. આપણે પહેલાં નિમક નાખી દેશું તો આપણે ફટાફટ કંટોલું ચડી જશે. આ રીતના આપણે એકદમ સરસ હલાવીએ રાખશું. આપણે આનો પાણીનો નથી ઉપયોગ કરવો, આગળ જરૂર પડશે તો આપણે ટપકોરો જ મારવાનો છે, પાણીનો જરા પણ ઉપયોગ નહીં કરીએ, છતાં પણ એટલો મસ્ત આપણે સંભારો બનશે. મારા ઘરમાં ચોમાસું આવે ને કંટોલા આવે એટલે મારા ઘરમાં 2થી 3 દિવસે, 2-3 દિવસે મારે સંભારો બનતો જ હોય છે. શાક તો આપણે ખાતા જ હોઈએ છે, પણ સંભારો આ રીતના તમે એકવાર બનાવશો તો બધાનો ફેવરેટ થઈ જશે ને ગેસ્ટ આવ્યા હોય બનાવ્યો હશે તો તે પણ પૂછશે કઈ રીતના બનાવ્યો, તેટલો મસ્ત બને છે આ સંભારો. આ રીતના આપણે સતત હલાવતા રહેવાનું છે એટલે ફરતી બાજુ ચડી જાય. આપણે આ રીતના સતત હલાવતા રહેશું એટલે આપણે 30થી 40% જેવો તો આ રીતના જ ચડી જશે. અને આપણે 5 ચમચી હળદર પાવડર નાખી દઈશું અને સરસ મિક્સ કરી દઈશું. હવે મરચાં સુધારેલા છે તે નાખી દઈશું અને તેને આપણે તેલને નિમકને કોટિંગ થઈ જાય એટલા માટે આ રીતના હલાવતા રહેશું.
હવે હાથમાં આપણે થોડું પાણી લઈ, અડધી ચમચી જેટલું, વધારે નહીં, અડધી ચમચી જેટલું પાણી નાખીશું અને તેને આપણે ઢાંકીને એકદમ ધીમા ગેસે આ રીતના ચડવા દેશું, એટલે એકદમ સરસ સોફ્ટ થઈ જશે. હવે આપણે તપાસી લેશું. એકદમ મસ્ત આપણે તૈયાર થઈ ગયો છે. આ રીતના આપણે ચડવા દેવાનો છે. આપણે અડધી ચમચી પણ તેલ નથી જોઈએ. આ રીતના આપણે કટિંગ કરશું તો થઈ જશે. તો આપણો સંભારો ચડી ગયો છે. આ રીતના એકદમ કટિંગ થઈ જવું જોઈએ તો જ આપણે ચડી ગયો. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણે એકદમ સરસ અને ખાવાની મજા પડી જાય તેવો આપણે કોરો એકદમ, અને એક રોટલીની જગ્યાએ તમે પાંચ રોટલી ખાઈ જાઓ તેટલો મસ્ત આપણે આ સંભારો તૈયાર થઈ ગયો છે. આપણે એકદમ સરસ અને ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવો આપણે કંટોલાનો સંભારો તૈયાર થઈ ગયો છે. આ તમે બધા શાક સાથે, રોટલી સાથે, ભાખરી સાથે, રોટલા સાથે, પરાઠા સાથે, બધા સાથે સર્વ કરી શકો તેટલો મસ્ત આપણે આ સંભારો બને છે. તમે એકવાર જરૂર ટ્રાય મારજો તો એક તમને ખ્યાલ આવે કે કેટલો મસ્ત બને છે. તો એકનું એક શાક કંટાળી ગયા હો ખાઈને, તો આ રીતના કંટોલાનો સંભારો બનાવીશો તો ઘરમાં બધાનું ફેવરેટ થઈ જશે અને માંગી માંગીને ખાશે. ગમે તેટલો બનાવ્યો હશે તમારો ઓછો પડશે, તેટલો મસ્ત આપણે આ સંભારો તૈયાર થઈ ગયો છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.